હું તો કાગળિયા લખી લખી થાક્યો, કાનુડા તારા મનમાં નથી. શાખપુર ગ્રામ પંચાયતનું કામ પાંચ વર્ષથી ટલ્લે ચડ્યું છે. લાઠી તાલુકાના શાખપુર ગામે પંચાયત ઓફિસનું કામ છેલ્લા પાંચ વર્ષથી અધૂરું, અનેક રજૂઆત કરી હોવા છતાં કોઈપણ જાતનું પરિણામ આવેલ નથી. શાખપુર ગામ હાલ ગ્રામ પંચાયત ઓફિસ જ નથી અને ગ્રામ પંચાયતની બોડીને તલાટી કમ મંત્રી સાંસ્કૃતિક હોલમાં બેસીને ગ્રામ પંચાયત ચલાવે છે. શાખપુર ગ્રામ પંચાયત કચેરીના ટલ્લે ચડેલ કામ અંગે સ્થાનિક સરપંચની તાલુકા જિલ્લાથી લઈ રાજ્યના પંચાયત મંત્રી રજૂઆત પછી પણ કોઈ નિર્ણય કરતો નથી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
લાઠી તાલુકાના શાખપુર ગામે છેલ્લા સાત વર્ષથી ગ્રામ પંચાયત કચેરીનું કામ અધૂરું હોય, અનેક વખત તંત્રને તાલુકા, જિલ્લા, ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને મુખ્યમંત્રી વેજપેપ ઉપર ફરિયાદ કરવા હોવા છતાં ગ્રામ પંચાયત કચેરીનું કામ હજુ પૂર્ણ થયેલ નથી અને અમારે ગ્રામ પંચાયત કચેરીની સુવિધા પણ નથી. તલાટી તલાટી કમ મંત્રી અને ગ્રામ પંચાયતની બોડી સાંસ્કૃતિક હોલમાં બેસી અને આ કામગીરી કરે છે. તો અમે અનેક વખત રજૂઆત કરી છે. ગુજરાત સરકારમાં અમારી નમ્ર વિનંતી છે કે શાખપુરની ગ્રામ પંચાયત જો અધૂરું કામ છે એ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. હું સરપંચ ખુમાણ જસુભાઈ મનુભાઈ, શાખપુર ગ્રામ પંચાયત, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.